વાઘોડિયાના ગોકુલધામ રત્નભવન સોસાયટી ખાતે મારી દીકરી મારા આંગણે ના એક ઉમદા હેતુ સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. અહીંયા મોટી સંખ્યામાં ખેલૈયાઓની ભીડ જોવા મળી છે. વાઘોડિયા રોડની એકમાત્ર સોસાયટી કે જ્યાં ગોકુલધામ તરીકે પ્રખ્યાત એવી રત્નભવન રેસિડેન્સી ખાતે દરેક તહેવારો અહીંયા હર્ષોલ્લાસ સાથે બધા મેમ્બર્સ ઉજવે છે. સોસાયટીમાં કુંવારિકા પૂજનનું ભવ્ય આયોજન થાય. નવરાત્રિના પહેલા દિવસે જ સોસાયટીના દરેક મેમ્બર્સ અહીંયા જોડાયા છે. દીકરીનું પૂજન કરી શરૂઆત કરી છે, પ્રસાદી કરાવી, અવનવી ભેટ પણ આપી છે. નવરાત્રિની શરૂઆત કરે છે ત્યારે સોસાયટી એક અલગ ઓળખ ઊભી થાય છે.
જે કુંવારિકાનું પૂજન થઈ ગયું છે એ લોકોને ડી ટાવરમાં લઈ જાય. આ આગળ ડી બી ડી અને સી ની વચ્ચે છે, તો ત્યાં આગળ એ કુંવારિકાઓ જાય, ત્યાં આગળ એમનું પ્રસાદીની વ્યવસ્થા થઈ ગઈ છે. ચાલો હવે પગ મૂકી દો. ઓ મોટી આંટી, આંટી પર પાણી ચડવા દો. જે કુંવારિકાનું પૂજન થઈ ગયું છે એ લોકોને ડી ટાવરમાં લઈ જાય. આ આગળ ડી બી ડી અને સી ની વચ્ચે છે, તો ત્યાં આગળ એ કુંવારિકાઓ જાય, ત્યાં આગળ એમનું પ્રસાદીની વ્યવસ્થા થઈ ગઈ છે. ચાલો હવે ગંધમ સમર્પયામિ, ભાલે કુમકુમમ વિલેપયામિ. પગના અંગૂઠે ચાંદલો કરો, પહેલા જમણા પગે પછી ડાબા પગે. હેલો, હા, ત્યાર પછી ચોખા લગાવો. બધાએ પછી પગે લાગવાનું. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતાસ્મદા. હા, બસ હવે બધાએ જે બેઠા છે ઊભા થઈ જાઓ.